અમે બીજા હોજો હમ મર જાએંગે, કોપીરાઇટ આવી જાય, મરી જાય બોલવામાં બોલવામાં. અમારા કોમલબેન મળી ગયા. હાય હાય. હવે કેટલી તેડી જાવ?
આમ તો હવે નહીં, ગમે તે નો પૂગો તો વાંધો નહીં.
રેહામણે રહેવું નથી ને?
હા,
રેહામણે રહેવાની ઈચ્છા નથી ને? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે હું ક્યાં છે ખબર? મારા સસરાને વાડીએ. હા, એનું ખેતર છે ટૂંકમાં, ઘર છે ને હજી બીજી બાજુ છે. તો અહીંયાથી મારે જવાનું છે સોનલબેનના ઘરે, કારણ કે સોનલબેન ત્યાં છે ને વાડ છે, એટલે મામો છે એટલે મામા તો જવું પડે. તો હાલો હર્ષાને લઈને જવાનું છે સિમરોલી સોનલબેનના ઘરે. હાલો તો બધા એને હર્ષાને લેતો જાઉં. તો ભાઈ મારા સસરાના ઘરે મસ્ત મજાનું જમી લીધું છે. ત્યાં તો યાર જમવું જ પડે ને, ક્યાંય ઓલું ભૂકંપ આવે અહીંયા કેન્દ્ર બિંદુ હોય ને, એ અમારા કેન્દ્ર બિંદુ કહેવાય ભૂકંપનું. ભૂકંપ બહાર બેઠો. હર્ષાના ભાઈના છોકરાની વાડ છે અને મારે છે ને મારા બેનના છોકરાની વાડ છે. તો અમે છે ને અમે બેનના ઘરે જઈએ. અમે હા બેન જાવું તો જાવું ક્યાં, તો અમે જઈએ બે ધોળા ધોળ થાય, પાછી પાછા હર્ષાને મૂકવા આવે મારા સસરાના ઘરે.
મારે બેને પૂગવું તો પૂગવું ક્યાં, હું બેસ બેહું ગયા.
તો હાલો પહેલાં જઈએ અમે સોનલબેનના ઘરે, બરાબર ને? હાલો તો ભાઈ હમણાં તડકા પડે ને યાર, ભૂકા બોલાવ્યા તડકા પડે. તો એટલા માટે છે ને આપણે ટૂંકમાં રસ પીવા ઊભી છે. ભાઈ આ રસ બને ઠંડો ઠંડો રસ પી લઈને તો ભાઈ ઓછો વાંધો આવે. હવે સોનલબેનનું ઘર આવી ગયું, ખાલી થોડુંક હશે, બે કિલોમીટર કા. હાલો ફટાફટ રસ પી લઈને પછી જાય સોનલબેનના ઘરે. તો ફાઇનલ ભાઈ આપણા સોનલબેનના ઘરે પહોંચી ગયા છે, પણ સોનલબેન છે ને કામમાં બીજી છે, પણ અમારા કોમલબેન મળી ગયા. હાય હાય.
હાય.
એ મીરા મીરા મીરા, હેલો મામુ, લાવો.
મામાને કીધું તો હાલે.
જોયું છોકરો મામા મોજમાં જ હોય કાયમ.
આજ તો મામા મોજમાં છે ને.
હા હર્ષા, તારે જવું કોણ તારા પપ્પાના ઘરે પાછું?
આજ તો એ મોજમાં છે ને.
હા એ બધે મોજમાં જ છે, મોજે મોજ, બધે
બધા મોજમાં
આજ કોઈના માન હોય ને.
બધે મોજમાં છે.
બધા મોજમાં છે.
હા લાવો ને. હેલો મામુ, હાલે. વાહ વાહ, અમારા સોનલબેન કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જલસા તો કે જલસા.
મામો આવી ગયો છે,
મામા આવી ગયો. હા,
મામા સામે જવા દેતા નથી.
આખું ફેમિલી એવું જો, એક અહીં છે, એક આ છે, સંજયભાઈ બરોબર
હા,
કોમલ દીદી કોમલ તો વહી ગઈ દીદી.
છે. કોમલતાઈ આવી ગઈ બ્લોગમાં.
હા,
હું કઈ સારું ને? છોકરા હુતા લાગે.
બહુ દુઃખ લાગ્યું તું, બહુ મોડો પીવો. મામા કે આવો હોય હવાર ઉઠીને મામા.
બાર વાગે પૂગી ગયો.
હવે તો રોકાવ જઈએ ને, મામા વગર હાલે નહીં ને.
અમે તો રોકાય હાન સુધી. મામા વગર કઈ વાઈડ થઈ?
હા, આ મામા એક ખોટું કર્યું, મામાને ટ્રેક્ટર લઈને બોલાવવાનું કીધું મામા
એ આ એટલે તને કહું, આ વાઈડ તો કેવાનું કરવાનું છે? બાવરું નહીં, વાઈડ
ભાઈ ને મામા તો ટ્રેક્ટર લઈને આવવાનું
વાઈડ.
પણ એ મામાની ભૂલ છે હવે.
હવે સોનલબેનના દેરના લગ્ન છે ને તો આપણું ટ્રેક્ટર લઈને આવવાનું છે એન્ટ્રી કરવા છોકરાઓને, છોકરાને બેહાડીને.
મોટા ઘરે કાકા વાહે પગ વાગતો.
હજી કઈ હાંકતા ન આવડે, મારા ખોરામાં બેહાડવો પડે પછી હું હાંકું તો થાય, તો એની એન્ટ્રી થાય. હું કે હાલો તારે જાઉં કે હાલો તો હમણાં છે ને ઠંડુ બંડુ આવે ને પછી પી લે, પછી ભાગી જાય.
હમ નો ભાગ્યા. આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું, લઈ જ લ્યો, આવી ગયું.
આવી ગયું. હાલો વાહ, હું માનશે બાકી અહીંયા આપણા.
દારૂ દારૂ મારું.
હમ મર જાએંગે,
बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो।
કોપીરાઇટ આવી જાય, મરી જાય બોલવામાં બોલવામાં. તો અત્યારે હું જાઉં છું હર્ષાને મૂકવા એના પપ્પાના ઘરે. તો કે અડધે મૂકીને આયલો વાંચે, અડધેથી એનો ભાઈ લઈ જાય. હા એ હજી ગીત વાગે, ગીત વાગે ને એટલે ભાઈ કોપીરાઇટ આવી જાય, કોપીરાઇટ આવી જાય એટલે પૈસા આવે નહીં ને પૈસા વગરનું બધું નકામું છે.
બધા એમ જ કીધું કોપીરાઇટ છે હું કા
હે કોપીરાઇટ છે શું? કોપીરાઇટ એટલે કે ટૂંકમાં ગીત વાગતું ને એના પૈસા આખા વીડિયો ના આવે ને એ લઈ જાય ગીત વાળા, તો ગીત વાગવા ન દેવાય. તો અત્યારે અમે પહોંચી ગયા છે આખી ગામની અંદર ચંદવાણા.
ચંદવાણા.
હાલો તો ભાઈ આને મૂકતો આવું અને પાછો સોનલબેનના ઘરે પૂગી જાઉં. એ હાલો આવજો તો. હવે કેટલી તેડી જાઉં?
આમ તો હવે નહીં, ગમે તે નો પૂગો તો વાંધો નહીં.
રેહામણે રહેવું નથી ને?
હા,
રેહામણે રહેવાની ઈચ્છા નથી ને?
આમ અહીંયા ઘેર તો રહેવાનું કરીને તો આવ્યા તો હવે શું કરી?
તો તારા ભાઈ અહીંયા વાડ છે તારે તો રોકાવું પડે.
હા,
એમ નહીં, આમ જો ભાઈ અહીંયા વાડ હોય તો કેવું ને હરખ છે ને, જમાયું કઈ નહીં દોતું.
હોય ને
હે
લીધું ઘેર આવીને દેવાનું છે. જો અહીંથી હોય જાવ એમ નથી.
એવું છે? નકર જમાયું યાર કે કરાવો બે બે તોલાનો વરસ દોરા કરાવી દો. હે આમ બે જમાઈ છે ખાલી ખાવા પીવાના.
આ બે વીઘા છે વેચાઈ જાય.
બે વીઘા એ વેસાઈ જાય કે તમારે કઈ વાંધો ના. હાલ જાતો હવે, હાલ તો હું જાઉં હવે.
હા, વાંધો નહીં.
હાલો ભાઈ પાછું જવાનું છે આપણે સોનલબેનના ઘરે ને હર્ષાને ઉતારી દીધી, હવે ભાગી. હાલ તો હવે આવવું નથી મારે, મોડું થાય. નહીં નહીં એવું તો સાય નથી પીવો, નથી કે ઠંડુ પીવું, વાંધો નહીં. હાલો એ હાલો આવી જાઓ, અંદર નથી આવે, મોડું થાય. હાલો ભાઈ સોનલબેનના ઘરે જઈએ. ભાઈ પાછા પહોંચી ગયા છે સિમરોલીને. આ ભાઈ તો ફોટા પાડે, ફોટોગ્રાફર શું આ ક્યાં ભાઈ પાડતો ફોટા કેવો આવે. ઉપર હું આ ફોન આમ રાખી દઉં. ક્યાં
પડી ગયો છે ભાઈ તમારો ફોટો.
પડી ગયો?
હા, રેડી.
ઓહો ભાઈ કાલ માગવા આવી છે મને લાગે એવું.
હા,
હા આપણે મઢાવવાનો હે.
અર્જુન કે ધ્યાનમાં હોય તો કઈ છે, અમે જાન લઈને ચાર.
મારું મારું માગવું હોય છે એમ કેતો હતો. એમાં લજાવવાનું કામ હોય લે.
હજી અમારું બાકી છે યાર.
હા બાકી તો પછી તમે ગોઠવો ભાઈ,
નહીં નહીં, પેલા અમારું થાય, હવે તમારું થઈ ગયું.
એવું છે.
હા, હવે અમારા ફટાકિયા ફોડવાના હોય.
અરે ભાઈ અમારા વાળ જો આમ કારા ભમર જેવા છે, આમ સિલ્કી છે હજી. એ ગઈઢા થોડાક થઈ ગયા.
અમારે સિલ્કી છે, જોઈ લ્યો, અમારે સિલ્કી છે.
હા તમે ગોઠવો ગોઠવો. હા પણ લઈ આવું ભાઈ તમારે સારું. હે મામા, મામા કઈ જોઈ? હે મામા, ફ્રૂટ સલાડ જોઈએ? ફ્રૂટ સલાડ હે નહીં જોતો ને? લઈ આવતો પછી નો જતો, પછી કઈ નહીં થાય. જોયું તો કોઈ દી આવું જોઈને આવું આવું કોઈ દી જોયું તે ભાઈડું કોઈ દી જોયું કોઈ દી હું ભાઈડું? એ તો મોટું ખુલતું નથી, જાહે નહીં. કઈ વાંધો નહીં, જમી લે. ખોજો. તો ભાઈ ફાઇનલ છે ને અમે ભાઈ ટૂંકમાં લેવાની છે ટૂંકમાં અહીંયા ગામમાં. તો અમે આવી ગયા છે હોરી કાઢે. કા ભાઈ હોરી કાઢે? બેન બાલટી વાળા તો તૈયાર કરીને જાય બધું ને આપણે બધું છે ને ફેમિલી બધી પાછળ. તો હવે પણ અહીંયા છે ને અમારે મામાને ચાર આટા ફરવાના હોય તો એ ફરી લીધા, કારણ કે અહીંયા ટ્રાફિક બહુ હતી ને એટલે બ્લોગ બનાવવાનો મેળ ન આવ્યો. ને ચાર આટા ફરીને જાય અમે પાછા. તો ભાઈ મામાને કરી દીધા સાંડલા. મારો સાંડલો કેમ છે બાકી? દેખાઈ ગયો પેલા? દેખાઈ ગયો ને? તો પછી હવે હાલો વાહ ઘડીક વાર ગૌશાળામાં પૈસા ઉડાડો તો ઉડાડતા આવીએ. બે ભાઈ થોડા થોડા ઉડાડ નાખીએ યથાશક્તિ પ્રમાણે.
હાલો ભાઈ, તો વાયરનું કામ થઈ ગયું છે પૂરું. હાલો હવે અમે છૂટા કે સોનલબેન? હવે અમે છૂટા કે હવે એવું છે?
હમ હવે ઘણી વાર છે, ભૂખવાનું બાકી છે.
છોકરો હોઈ ગયો લાગે. કા લેખીમાં લેખીમાં તારે અહીંયા છોકરા હસવા પડે.
હુઈ ગયો.
હોઈ ગયો લાગે ક્યાં? વરાજો હોઈ ગયો ભાઈ. વરાજાને ક્યાં કઈ જો પડી જો એ તો હોઈ જવા દે એમ કે. ભાઈ ઘરે પહોંચી ગયા છે ને ટાઈમ થઈ ગયો છે કેટલો ખબર? બરાબર બતાવો, પોણા બાર જેવું થઈ ગયું છે. અમારો ભત્રીજો થાય, તેના પપ્પા ગામમાં ગયા તો હું કહું તું છે ને મારા ભેગા હુઈ જાવ, સવારે ઉઠીને વયો જશે. રેડી રેડી ને? બાકી હું કે આ કેટલા નંબર દેખાય તને? તો દેખાય તો ખરું ને? સસમાં કાંઈ જાડા રહે ને એટલે હું કાંઈ બોલે અહીં જે થોડોક ફાફા પડે, કાંઈ વાંધો નહીં, એવું હોય ને નંબર છે નીકળી ગયા છે મોટો થાય કા. તો આ બ્લોગને કરી દઈએ પૂરો. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ખાસ યાર, મહેનત બહુ લાગે, કરી દેજો સબસ્ક્રાઈબ. Bye bye.